સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં બંદૂક અને તલવાર બતાવીને લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં કાર ચાલકને આંતરીને અજાણ્યા શખ્સોએ હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કરીને આશરે દસ લાખની લૂંટ કરી. ઘટનાને અંજામ આપ્યા બાદ લૂંટારુઓ ફરાર થઈ ગયા છે. જો કે ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને આ સનસનીખેજ લૂંટની તપાસ શરૂ કરી છે.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આજ રોજ એક દિલધડક લૂંટ થવા પામી છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા લક્ષ્મી વિલા ટાઉનશીપના આ જે દ્રશ્યો છે, ત્યાં આશરે દસ લાખની આશરે લૂંટ કરવામાં આવી છે. આ જે ફોર વ્હીલર કાર જે દેખાઈ રહી છે તે ફોર વ્હીલર કારને આંતરી અંજાણ્યા લૂંટારુઓ દ્વારા લૂંટ ચલાવવામાં આવી છે. વાત એવી પણ જાણવા મળી રહી છે કે તલવાર અને બંદૂકની નોકના આધારે આ લૂંટ ચલાવવામાં આવી છે. જો કે આ લૂંટ ઘટનાની બનતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશન ઉપરાંત ડીસીપી પોલીસ સહિતનો કક્ષાનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. સાથે સાથે જે ભોગ બનનાર છે તેની પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહી છે. ત્યારે દિવાળીના ટાણે જે પ્રકારની આ ઘટનાઓ બની રહી છે તો પેલી પોલીસ પેટ્રોલિંગની પણ પોલ ઉઘાડી પડી જવા પામી છે. કેમેરા પર્સન પ્રશાંત દિવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.